આવા યુદ્ધને હું માનતો આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો મને તમારી જગ્યાએ બોલાવજો તારીખ તમારી ટાઈમ તમારો રાઠોડ તમારું પાદુરી તમારી મને બોલાવો ને હું એક આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળગુદ કરે છે એને કહું છું જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે ઉપસ્થિત છે આ વિવાદ નો અંત અહી જાહેર જ કરવામાં આવે છે જે દરિયા દરિયા વગર ના અમથી એમના માટા મારે છે એના વચ્ચે આ વાત કોઈ સમાજ સ્પર્શ થતી નથી